Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. શિયાળામાં ઠંડી ચાલુ થઈ ગઈ છે અને અત્યારે તો એટલી બધી ઠંડી લાગે છે કે બારી અને આ બારણું એ પણ હું બંધ જ રાખું છું, ખોલાતું જ નથી, બહુ જ પવન આવે છે. કાલનો તો એટલો બધો પવન છે કે બહુ જ બહાર તડકામાં પણ નથી બેસાતું, એટલો પવન છે કાલનો તો. તો ચલો, મસ્ત સવારની સાથે ચા બની ગઈ છે આપણી. તો જુઓ, તુલસીના પાના અને આદુ નાખી અને મસ્ત ચા બનાવી દીધી છે. અહીંયા કુકરમાં નીચે મૂકી છે તુવેરની દાળ, ઉપર મૂક્યા છે કાચા કેળા. તો અત્યારે જમવામાં બનાવું છું બે ટાઈમના, સવારના અને સાંજના ઢોસા, કારણ કે કાચા કેળા બહુ દિવસના પડ્યા છે અને કાળા પણ પડી ગયા છે, તો આજે વાપરવા છે. તો શાકને રોટલી બનાવું એના કરતાં વિચાર્યું કે ઢોસા બનાવી દઉં તો કાચા કેળા પણ વપરાઈ જશે. તો દાળ અને કેળા મૂક્યા છે મેં કુકરમાં, તો હજુ ચાલુ નથી કર્યું ગેસ, તો ગેસ ચાલુ કરી અને સીટી લાવી દઈએ. અને ચા બની ગઈ છે, ચા નાસ્તો કરી લઈએ અને પછી ખીરું બનાવવું છે ઢોસાનું, તો એ પણ બનાવીએ. તો ફ્રેન્ડ્સ, ઢોસાનું બધું રેડી કરી લીધું છે મેં, સાંભાર અને ઢોસાનો મસાલો. તો જુઓ, અહીંયા છે ઢોસાનો મસાલો અને દાળમાં પણ વઘાર કરી લીધો છે, તો દાળ પણ મસ્ત બની ગઈ છે. તો સાંભારમાંથી મસ્ત સ્મેલ આવે છે એકદમ. તો સાંભાર પણ રેડી છે. અને થોડા ધાણા પડ્યા હતા લીલા, તો મેં ચટણી બનાવી લીધી છે, તો ચટણી પણ વાટકીમાં કાઢી લઉં. અને અહીંયા છે ઢોસાનું ખીરું, તો ચલો ખીરું પણ રેડી છે. અહીંયા ઢોસાની તવી મૂકી છે. તો નિહારના પપ્પા આવે એટલે ઢોસા ઉતારવાનું ચાલુ કરું. તો ઢોસા એટલા બધા બધાના ફેવરેટ છે કે સવારે અને સાંજે બે ટાઈમ ખાઈએ તો પણ આપણને આમ મન ભરાય નહીં એવું થાય છે. તો અત્યારે સવારે અને સાંજે બે ટાઈમ આજે ઢોસા જ ખાવાના છે. તો થોડી વાર પછી ઢોસા ઉતારવાનું ચાલુ કરું અને એટલામાં બધા થોડા થોડા જે વાસણ નીકળ્યા છે તો એટલામાં વાસણ ધોઈ લઉં અને ચટણી છે એ પણ વાટકીમાં કાઢી લઉં. રેસીપી મારે આપવી હતી સાંભારની અને મસાલાની, પણ ઘરે મહેમાન આવી ગયા એટલે મારાથી ક્લિપ લેવાય નહીં. તો ચલો હવે બીજી વખત નેક્સ્ટ ટાઈમ બનાવીશ તો જરૂર રેસીપી સાથે શેર કરીશ. તો ચલો હવે આ વાસણ ધોવા છે એ ધોઈ લઉં અને પછી ઢોસા ઉતારીએ.
હા તો ફ્રેન્ડ્સ, ઢોસા બનાવી દીધા અને પૃષ્ટિના પપ્પાએ જમી લીધું અને હું જમવા બેઠી છું હવે. તો તો જુઓ, સાંભાર, ચટણી અને ઢોસા. તો આવો બધા ઢોસા ખાવા સવાર સવારના. તો ચલો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લઈએ હવે અને પછી આગળ કરીએ કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે તો રસોઈ બનાવવાની જ નથી. રસોઈની આજે તો સવારનું છે એ જ સાંજે જમવાનું છે. તો જુઓ, સવારનો આ મસાલો પડ્યો છે, આમાં છે દાળ અને આમાં છે ચટણી. આ તો ભાખરીના બટકા વઘાર્યા હતા એ છે, અને આમાં છે ખીરું. તો બપોરે મેં તવી ધોઈ જ નથી, કારણ કે સાંજે બનાવાતા એટલે. તો ચલો, હવે અત્યારે સાંજે પણ આ જ જમવાનું છે. તો આજે તો બહુ જ મસ્ત બન્યા છે ઢોસા. તો ચલો ઢોસા બનાવી લઉં. અને તમે પણ મારી જેમ સવારે અને સાંજે બે ટાઈમ બનાવો છો કે એક જ ટાઈમ બનાવો છો એ મને જણાવજો. અમે તો ઘણીવાર આ રીતે બનાવીએ છીએ. તો સવારના અને સાંજના બે ટાઈમના બધા જ ખાઈ લે છે, બધાના બહુ જ ફેવરેટ છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે હું ઢોસા બનાવી લઉં અને જમી લઈએ. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા નેટવર્કનો બહુ ઇશ્યુ છે, તો વીડિયો અપલોડ થતો જ નથી. હું કાલનો કરું છું તો વીડિયો અપલોડ થયો જ નથી આજે આજે પણ. તો જોઉં હવે કેટલા વાગે થાય છે. તો અહીંયા નેટવર્કનો બહુ જ પ્રોબ્લેમ છે, તો બહુ જ કંટાળો આવે છે, નેટ નથી પકડાતું એટલે. તો ચલો, થશે તો અપલોડ થઈ જ જશે વીડિયો. તો ચલો ફ્રેન્ડ્સ, હું કરી લઉં આગળનું કામ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, રસોડાનું કામ પણ પૂરું કરી લીધું અને વાસણ ધોઈ લીધા, વાસણ સુકાઈ પણ ગયા છે. તો ચલો વાસણ ગોઠવી દઉં હવે. અને અહીંયા તો નેટવર્કનો બહુ જ પ્રોબ્લેમ છે, તો સવારની ટ્રાય કરું છું વીડિયો અપલોડ કરવાનો, પણ થતો જ નથી. તો જ્યારે નેટ આવશે ત્યારે વીડિયો અપલોડ થશે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.